જમ્મુ કાશ્મીરના કિશ્તવાડ જિલ્લાના ચત્રુ વિસ્તારમાં આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ ચાલી રહી છે. માનવામાં આવે છે કે આ વિસ્તારમાં 2થી 3 આતંકીઓ છુપાયેલા છે. આતંકવાદીઓની હાજરી વિશેની ચોક્કસ બાતમીના આધારે સુરક્ષા દળો દ્વારા કિશ્તવાડ જિલ્લાના ગોરીનાલ ગામની ઉપરના ભાગમાં ધન્નાધાર જંગલ વિસ્તારની નજીક સંયુક્ત સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. પોલીસના જણાવ્યા અનુસાર, સર્ચ ઓપરેશન દરમિયાન જ વિસ્તારમાં કેટલાક આતંકવાદીઓની હાજરીનો ખુલાસો થયો હતો કે જે બાદ બંને તરફથી કેટલાક રાઉન્ડ ગોળીબાર પણ કરવામાં આવ્યો હતો. હાલમાં સુરક્ષા દળોએ સમગ્ર વિસ્તારને કોર્ડન કરી લીધો છે અને ઓપરેશન હાથ ધર્યું છે. ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે. ચૂંટણીને ધ્યાનમાં રાખીને સમગ્ર કેન્દ્ર શાસિત પ્રદેશમાં કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. સુરક્ષા દળો દ્વારા નેશનલ હાઈવે સહિત વિવિધ વિસ્તારોમાં ચેકિંગ ઓપરેશન પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.